પારિસ્થિતિકી તંત્રમાં ઉર્જાનો પ્રવાહ એટલે કે એનર્જી ફ્લો ઇન ઇકોસિસ્ટમ. તો કે ઉર્જા કઈ રીતે ચાલે છે? તો આપણે એનર્જી માટેનો પિરામિડ ઓલરેડી જોઈ લીધો, લિન્ડેનનો સિદ્ધાંત જોઈ લીધો, તો એ બધી વસ્તુ આની અંદર સમજાવેલી છે, બરાબર. હવે બીજી વાત કરીએ કે અમુક પ્રકારના ચક્ર જોવા મળે, જેમ કે જળચક્ર. જળચક્ર એટલે કે વોટર સાયકલ આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ કે પહેલાં સમુદ્રના જળમાંથી બાષ્પ બને, વરાળ બને, વાદળા બને, વરસાદ આવે ને એ જ વરસાદ પાછો સમુદ્રમાં જાય, તો એ જળચક્ર છે, બરાબર. આખી આખી વસ્તુ જે ગોળ ગોળ ફરે એ. ઓકે, ચલો, તો વોટર સાયકલ આપણે જોઈ લીધું. સેમ એવી જ રીતનું કાર્બન ચક્ર છે, એવી જ રીતનું ઓક્સિજન ચક્ર છે, નાઇટ્રોજન ચક્ર છે, ઉર્જા ચક્ર છે, આ બધી વસ્તુ. ચલો, ઉર્જા ચક્ર આપણે જોઈ લીધું, બરાબર, કે સૂર્યમાંથી ઉર્જા આવે છે, બરાબર. પછી ધીમે ધીમે એમાંથી ક્યાં જાય? વનસ્પતિમાં જાય, માટીમાં નહીં બધે જાય, અને મનુષ્ય રીતે પછી મરી જશે, પછી તો માટીમાં જ એકઠા ભેગો થઈ જશે, અને એ જ એ જ માટીમાંથી પછી અલગ અલગ એનર્જી મળતી હોય છે. જેમ કે તમને ખ્યાલ હશે કે ક્રૂડ ઓઇલને એ બધું મળતું હશે, ક્રૂડ ઓઇલને એ બધું, બરાબર. તો એ ક્રૂડ ઓઇલને એ બધું બને છે ક્યારે? નેચરલ ગેસને એ બધું, કે સજીવોની બધા કોહવાય તો એના કારણે જ મળે છે, પણ એ તો ભાઈ લાખો કરોડો વર્ષની પ્રક્રિયા છે, પણ ટૂંકમાં છે આખું એક ચક્ર. તો કાર્બન કાર્બન ચક્ર એ આપણે જોઈ લીધું, કાર્બન ચક્ર થોડું ઘણું જોઈ લીધું. અત્યારે હું તમને ફરીથી કહું કે વનસ્પતિમાં શું હતું? વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી કાર્બન ડાયોક્સાઇડ જે છે એ એનો ખોરાક તરીકે ઉપયોગ કરશે, અને કાર્બન ડાયોક્સાઇડમાંથી શું બનાવશે? કાર્બોહાઈડ્રેટ્સ બનાવશે. આ કાર્બોહાઈડ્રેટ્સ જે છે એ આપણે વનસ્પતિ ખાઈશું એટલે સજીવની અંદર આવી જશે. સજીવનું જ્યારે મૃત્યુ પામશે એટલે વળી પાછું વાતાવરણમાં પાછું છૂટું થઈ જશે. ખ્યાલ આવ્યો? તો કાર્બન ચક્ર થઈ ગયું. સેમ એવી રીતે ઓક્સિજન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, ઉર્જા ચક્ર એ બધે બધા આપણે ચક્ર જોવાના છે. ઇન શોર્ટ આ બધા ચક્ર શું છે એ સમજીએ. તો અત્યારે મેં તમને જે ચલાવ્યું ને એ જ તે કે ચક્ર શું છે? તો કે જૈવિક એટલે કે સજીવો અને અજૈવિક એટલે કે નિર્જીવો, એ બંનેને જોડતી કડી છે. એ બંનેને જોડતી કડી કઈ છે? એ બંનેને જોડતી કડી એ આ ચક્ર છે. જેમ કે કાર્બન ચક્ર, તો કે કાર્બન શું છે? કાર્બન એ અજૈવિક બાબત છે, અજૈવિક છે, પણ એ એ સજીવની અંદર ઘૂસવાની કોશિશ કરશે તો ત્યારે એને ચક્રની જરૂર પડશે. વોટર, પાણી શું છે? પાણી અજૈવિક છે, પણ એને સજીવની અંદર ઘૂસવું છે તો ત્યારે ચક્રની જરૂર પડશે. સમજાણું કે ન સમજાણું? ઓકે, ચલો, તો વનસ્પતિ અને પ્રાણી ચક્ર ને બધું આપેલું છે. સૂર્યપ્રકાશમાંથી મળતી ઉર્જા પર આધારિત છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનને એ બધું મુક્ત કરે છે એ બધું. ઓકે, ખ્યાલ આવ્યો ન આવ્યો? ચલો, અહીંયા હું તમને એક બીજી વાત કહી દઉં. ચલો, પ્રશ્ન પૂછું છું હું તમને કે વનસ્પતિ શ્વસનમાં કયા વાયુનો ઉપયોગ કરે છે? વનસ્પતિ શ્વસનમાં, ચલો, સામાન્ય રીતે લોકોને એવું લાગતું હોય કે વનસ્પતિ શ્વસનમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે. જવાબ બિલકુલ ખોટો છે, એકદમ સો ટકા ખોટો છે. શા માટે? કારણ કે આપણે જે છે ને કોન્સેપ્ટ સરખા સમજતા નથી, એમને એમ બધું દે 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 કરીએ છીએ. તમે સમજો, હું તમને એક કોન્સેપ્ટ સમજાવું. કોઈ પણ સજીવ, દુનિયાનો કોઈ પણ સજીવ હોય, શ્વસનમાં હંમેશા ઓક્સિજનનો જ ઉપયોગ કરશે. કોઈ પણ સજીવ શ્વસનમાં હંમેશા કોનો ઉપયોગ કરશે? ઓક્સિજનનો જ ઉપયોગ કરશે.
તો તમે એવું લાગે કે અમે તો બચપનથી સાંભળતા આવીએ છીએ નિશાળોમાં કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે, તો આપણે અધૂરું સાંભળેલું છે. કેમ? કારણ કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ ખોરાક બનાવવામાં કરે છે, નહીં કે શ્વસનમાં. ખોરાક બનાવવો અલગ વસ્તુ છે, શ્વસન કરવું અલગ વસ્તુ છે. આપણે ખોરાક એ બનાવતા હોઈએ અને શ્વસન એ લેતા હોઈએ, બંને અલગ વસ્તુ છે ને, બે એક જ વસ્તુ થોડી છે. શ્વસન આપણે ચોવીસ કલાક ચાલુ રાખતા હોઈએ, ખાવાનું થોડી ચોવીસ કલાક ચાલુ રાખતા હોય, એ તો બે ત્રણ સમય જે હોય મર્યાદિત હોય. ફરીથી સમજો, વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે ક્યારે? ખોરાક બનાવવા માટે. શું ચોવીસ કલાક ખોરાક બનાવશે? તો કે ના, ચોવીસ કલાક ખોરાક ન બનાવે ને, જ્યારે સૂર્યપ્રકાશ હોય ત્યારે જ બનાવે, બાકી તો બનાવી જ ન શકે. માત્ર અને માત્ર સૂર્યપ્રકાશની હાજરીમાં જ ખોરાક બનાવે. જ્યારે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડની મદદથી ખોરાક બનાવશે ત્યારે ઓક્સિજન છોડશે, ત્યારે ઓક્સિજન મુક્ત કરશે, હવામાં ઓક્સિજન મુક્ત કરશે. તો તમે હવે વિચારો કે આ પ્રક્રિયા વનસ્પતિ ક્યારે કરી શકે? તો માત્ર ને માત્ર સૂર્યની હાજરીમાં કરી શકે, એટલે કે દિવસે જ કરી શકે, રાત્રે કરી કરશે નહીં. તો તમે વિચારો, શું રાત્રે વનસ્પતિ ઓક્સિજન મુક્ત કરશે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરશે કે નહીં કરે? રાત્રે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત કરશે અને ઓક્સિજન મુક્ત કરશે, આ પ્રક્રિયા કરશે કે નહીં કરે? આ પ્રકારની પ્રક્રિયા કરશે જ નહીં. કેમ? કારણ કે આ પ્રક્રિયા તો થાય ક્યારે? આ પ્રક્રિયા ત્યારે જ થાય જ્યારે પ્રકાશ સંશ્લેષણ થાય, જ્યારે ફોટોસિન્થેસિસ થાય, જ્યારે સૂર્ય હોય, જ્યારે દિવસ હોય. દિવસ હોય સૂર્યપ્રકાશની હાજરીમાં તો એ કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત કરે ત્યારે જ ખોરાક બને. અત્યારે તો ખોરાક બનાવવાની પ્રક્રિયા તો ચાલુ નથી. મતલબ કે ચલો હું તમને પ્રશ્ન પૂછું, શું વનસ્પતિ ચોવીસ કલાક ખોરાક બનાવશે? તો કે ના, ચોવીસ કલાક બની જ ન શકે, સૂર્ય હોવો જરૂરી છે. તો માત્ર અને માત્ર જ્યારે દિવસ સૂર્ય હશે ત્યારે જ બનશે. પણ શું વનસ્પતિ ચોવીસ કલાક શ્વસન કરશે? તો કે હા, શ્વસન તો ચોવીસ કલાક જ કરવું પડે. તો શ્વસનમાં જે છે, શ્વસનમાં એમાં તો ઓક્સિજનનો જ ઉપયોગ કરવો પડે. તમે ઘણી બધી વાર સાંભળેલું હશે અમુક મોટા લોકો પાસે કે રાત્રિના સમયે વૃક્ષોની નીચે બેસાય નહીં, રાત્રિના સમયે વૃક્ષોની નીચે બેસાય નહીં. એનું એક કારણ આ પણ છે. સમજાણું? કેમ? કારણ કે રાત્રે વનસ્પતિ ઓક્સિજન નથી દેતી. આપણને એવું લાગે કે આ તો ઓક્સિજન મળે. ઓકે, સમજાણું કે ન સમજાણું કે વનસ્પતિ ચોવીસ કલાક શ્વસન કરે છે પણ ચોવીસ કલાક ખોરાક બનાવતી નથી, બરાબર? ટૂંકમાં હવે તમારે અત્યાર સુધીનો જે વર્ષો જૂનો ડાઉટ હતો સોલ્વ થઈ ગયો કે નહીં? વનસ્પતિ ખોરાક બનાવવા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે, નહીં કે શ્વસન માટે. શ્વસન માટે તો ફરજિયાત બધે બધા સજીવો ઓક્સિજનનો જ ઉપયોગ કરે છે. ઓકે, આગળ આ બુકની અંદર આપેલું છે, મેં વ્યવસ્થિત ચલાવેલું પણ છે, એકવાર તમે વાંચો ત્યારે જોઈ લેજો, બરાબર?